સુરતમાં સામે આવ્યો વધુ એક શેતાન ટ્યુશન શિક્ષક લિંબાયતમાં ક્લાસીસ ક્લાસીસના શિક્ષકે સગીર કરી લિંબાયત પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે આ સગીરાને વહેલી સવારે ટ્યુશન ક્લાસીસમાં બોલાવી હતી શિક્ષકે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા હાલ લિંબાયત પોલીસે આરોપી શિક્ષક લલિત સોનારની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવ બન્યો હતો આ બનાવ અનુસંધાને જે બેન છે એને આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે કે એમની જે દીકરી છે તે પંદર વર્ષ ને પાંચ મહિનાની છે એ દીકરી જે જગ્યાએ કોચિંગ જતી હતી એ કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીને છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પહેલા એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી એણે થોડીક એમના સાથે છેડખાની કરી હતી છેડખાની કર્યા પહેલાં પણ અગાઉ પણ આવો પ્રકારનો બનાવ હતો અને એ પ્રકારે દીકરીએ એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એને એણે દીકરી સાથે બારે ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચરે એને જણાવ્યું કે તું કોમર્સ રાખ હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ એ પ્રકારે એને આ દીકરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કર્યું હા ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ અને મારી દીકરી છે એની સાથે આ ઘટના બની છે એ જે ટીચર પાસે એ ભણવા જતી હતી અને એણે એને પહેલા તો મિસગાઈડ કર્યું અને મિસગાઈડ કરી અને એને પોતાને ત્યાં કોમર્સમાં એડમિશન લેવડાવી પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવી કોચિંગમાં તકતાની હરકત કરી છે એની ઉમર નાની છે જે અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી રહ્યા છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવે છે અને આગળની જે કાર્યવાહી હોય કરવામાં આવી આવે છે આ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના સંદાને પણ તે પણ એવિડેન્સ મળશે એ બધું આગળની કાર્યવાહી કરીશું